માક્ષર મહિનાનું શ્રી કૃષ્ણ અને વિષ્ણુ પૂજા માટે ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. આ મહિનામાં શંખ પૂજા, નદી સ્નાન, દાન, ભજન કીર્તન અને પૂજા પાઠ કરવાનું વિશેષ મહત્વ છે. માક્ષર મહિનામાં શ્રી કૃષ્ણ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી દરેક પ્રકારના પાપ સમાપ્ત થઈ જાય છે. પરંતુ શું આપને ખ્યાલ છે કે શાસ્ત્રોમાં આ માક્ષર માસમાં નાગ પૂજાનું પણ વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે? તો શું છે તેની પાછળનું શાસ્ત્રોક્ત રહસ્ય અને કેવી રીતે કરવું નાગ દેવતાનું પૂજન, જાણીશું આજની ખાસ વાતમાં.
ઓમ જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મારે આજે વાત કરવી છે નાગ પાંચમની, અને એ પણ માગશર મહિનામાં આવનારી આ પંચમીનું શું છે મહત્વ? કેમ કે આપણને ખબર છે કે શ્રાવણ માસની અંદર જે નાગ પાંચમે આપણે વ્રત કરતા હોઈએ છીએ, પણ એક એવું પણ વ્રત છે કે જે માગશર મહિનામાં કરવામાં આવે છે અને એ વ્રત પણ નાગપંચમીનું જ વ્રત કહેવામાં આવે છે. તો આ માગશર માસમાં આવનાર આ નાગપંચમીનું શું છે મહત્વ, આ નાગપંચમીમાં આપણે કેવા ઉપાય કરવા જોઈએ અને એનાથી લાભ શું છે અને શાસ્ત્રમાં પ્રમાણ શું છે, તો આ બધી જ ચર્ચાઓ આજના કાર્યક્રમમાં આપણે કરવાના છીએ. તો માગશર મહિનામાં આવનારી પંચમી, જેને નાગપાંચમ કહેવાય છે, જે આવતીકાલે છે, મતલબ કે આ વ્રત તમારે આવતીકાલે કરવાનું છે. શાસ્ત્ર એવું કહે છે, શુક્લા માર્ગ ગિરે પુષ્પા શ્રાવણે તાવ પંચમી સ્નાનમ દાનૈર બહુફલા નાગલોક પ્રદાયિની ઇતિ ઇયમ નાગપૂજાયામ ષષ્ઠીયુતૈવ ગ્રાહ્ય પંચમી નાગપૂજાયામ કાર્યા ષષ્ઠી સમન્વિતા. શાસ્ત્ર એવું કહે છે કે માર્ગ માસે માક્ષ, જેમ શ્રાવણ માસની અંદર આપણે શ્રાવણ વદ પાંચમના દિવસે જેમ નાગદેવની પૂજા કરવામાં આવે છે અને જે વ્રત કરવાથી, જે પૂજન કરવાથી જે આશીર્વાદ આપણને મળે છે તેવા જ આશીર્વાદ માગશર મહિનાની અજવાળિયાની પાંચમના દિવસે કરવામાં આવતું વ્રતને એટલું જ ફળ મળે છે. ફરક એટલો છે કે ઓલી જે છે શ્રાવણ માસમાં વદમાં આવે અને અહીંયા માગશર મહિનામાં સુદમાં પંચમી આવે છે, એટલે આ પંચમીનું પણ એટલું જ મહત્વ છે. તો આવતીકાલે જો તમે, હું તમને જે ઉપાય બતાવું છું તે ઉપાય તમે કરશો તો એનાથી નાગદેવની વિશેષ કૃપાઓ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રમાં એવું લખ્યું છે કે આપણા સનાતન ધર્મની અંદર નાગને દેવતાનું સ્થાન આપવામાં આવે છે, સાથે પિતૃઓ પણ ગણવામાં આવે છે. અને નાગનું આયુષ્ય આમ જોવા જઈએ ને તો દરેક જીવોનું એક આયુષ્ય નક્કી હોય. કોઈ જીવ એકાદ કલાક જીવે, કોઈ એક દિવસ જીવે, કોઈ એકાદ મહિનો જીવે. અમુક જીવ એવા હોય કે જે વીસ વર્ષની આયુષ્યવાળા હોય. મનુષ્યની આપણી વાત કરીએ તો મનુષ્ય ઓછામાં ઓછો મનુષ્ય કેટલું જીવે? તો કે મનુષ્ય શતમ જીવે, સો વર્ષ સુધી મનુષ્યનું આયુષ્ય નિર્ધારિત કરેલું હોય. નાગની વાત કરીએ તો દીર્ઘા નાગા નદીઓ ગિરય શ્રેણુ વિષ્ણુપદાની છે. સૌથી લાંબુ આયુષ્ય સાતસો સાતસો વર્ષ સુધી પણ નાગનું આયુષ્ય બતાવેલું છે. દીર્ઘા નાગા નદીઓ ગિરય શ્રેણી વિષ્ણુપદાની છે. જે લાંબુ જીવનાર છે એમાં નાગદેવ પણ આવે છે. અને નાગ દેવતાઓને સમસ્ત દેવી દેવતાઓએ પણ ધારણ કર્યા છે. નાગ એટલે ધરાનો દેવ, ભૂમિનો દેવ. આપણે જોઈએ છે વિષ્ણુ ભગવાન તો નાગની ઉપર શયન કરે છે. શિવજીએ તો નાગને અલંકાર સ્વરૂપે ધારણ કરેલો છે. માતાજીએ તો નાગને આયુધ તરીકે, નાગપાશ શસ્ત્ર તરીકે ઉપયોગ કરે છે. અને ગણપતિની વાત કરીએ તો ગણેશજી તો નાગની જનોઈ પહેરે છે. નાગા નૈનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય, શ્લોકમાં લખ્યું છે ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ગણેશજી નાગની જનોઈ પહેરે છે. સાથે સાથે એવું કહેવાય છે કે કોઈ વ્યક્તિનું બહુ જમીનમાં ધન દાટ્યું હોય અને વ્યક્તિનું મૃત્યુ થાય તો એવું પણ કહેવાય છે લોકમાન્યતા અનુસાર કે ભાઈ એ વ્યક્તિ નાગ બનીને એ ધનની રક્ષા કરે છે. અને જ્યાં સૌથી વધારે નાગ હોય ને ત્યાં ધન સ્થાન, એ જગ્યામાં ધન ઘણી વખત જોવા મળે છે. ધન સ્થાનમાં નાગનો વાસ હોય છે. સાથે સાથે એવું કહેવાય કે જેની જન્મકુંડલીની અંદર નાગ દોષ હોય, કાલસર્પ દોષ હોય, અર્ધકાલસર્પ દોષ હોય તો તેવા લોકોને પણ નાગ પીડા રહેતી હોય છે. ઘણા પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી નાગ બહુ સપનામાં આવે છે તો શું સમજવું? નાગ વારંવાર તમને સ્વપ્નમાં આવવા મતલબ એવું કહેવાય કે નાગ સાથેનું તમારું કંઈક કનેક્શન છે. નાગ પણ અલગ અલગ રીતે હોય. કયો નાગ આવે છે, કાળો નાગ આવે છે, સફેદ નાગ આવે છે. તો અમુક નાગ આવે તો સ્વપ્નમાં આવે તો એનાથી આર્થિક લાભ પણ જોવા મળતા હોય છે. હવે રહી વાત કે નાગ દોષ જ્યારે જન્મ કુંડલીમાં હોય તો વ્યક્તિની જન્મ જીવનમાં તકલીફ કેવી પડે છે, તો એના વિશે પણ કહી દેવું. નાગ નાગની ચાલ છે ને ટેડી મેડી હોય, તે રીતે વ્યક્તિના જીવનમાં એની ચડતી પડતી ચડતી પડતી વારંવાર આવતી હોય છે. બીજા નંબરની વસ્તુ કે કોઈ વ્યક્તિના હાથેથી કદાચ જાણતા કે અજાણતા કોઈ નાગનું મૃત્યુ થયું હોય તો એ નાગનો શ્રાપ જે લાગે છે એ શ્રાપ એ મનુષ્યના જીવનમાં એને દુઃખી કરે છે. ઘણા લોકો નાગના ભય રહેતા હોય, ડર લાગતા હોય, સ્વપ્ન રાત્રિના સમય સૂઈ જાય એટલે સ્વપ્ન આવે અને રાત નીંદરથી જાગી જાય, મતલબ એને બરાબર એને ઊંઘ પણ મળવા ના દે. તો આવી પણ ઘણી વખત ઘટનાઓ બનતી હોય. તો એ લોકોએ જો તમારી જન્મકુંડલીમાં નાગ દોષ છે, કાલસર્પ દોષ છે, અર્ધકાલસર્પ દોષ છે, તો એને વિધિ વિધાન શાસ્ત્રની અંદર આપેલા છે, તે વિદ્વાન પંડિતની મદદ લઈ અને વિધિ વિધાન આપ કરી શકો છો. બીજા નંબરની વસ્તુ, નાગદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેના પણ ઉપાય તમને બતાવું. જે આવતીકાલે માગશર મહિનાની જે પંચમી તિથિ છે તે દિવસે તમારે શું કરવાનું? તો કે પ્રાતઃકાલ સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી અને નાગદેવની પૂજા કરવી. પહેલું તો કે વ્રત, ઉપવાસ કરવા, એક ટાણું કરવાનું, એક ટાણું કરવાનું અને એ પણ શક્ય હોય તો રાત્રિના સમયે ભોજન લેવાનું. સવારે ઉપવાસ કરવાનો, દૂધ અને કેળા આપ જમી શકો છો અને રાત્રે એક ટાણું ભોજન પાકું ભાણું સાંજે કરવાનું. આ ઉપવાસ કરીને પણ તમે નાગદેવના આશીર્વાદ લઈ શકો. બીજા નંબરની વસ્તુ, નાગદેવના મંદિરે જઈ શ્વેત ધજા, સફેદ રંગની ધજા જે હોય એની અંદર સ્વસ્તિક બનાવી, મતલબ સાથીઓ બનાવી અને નાગદેવને તમે મંદિર ઉપર લગાવી શકો છો અથવા શિવાલયમાં જઈને પણ દાન કરી શકો છો. નાગદેવના મંદિર ઉપર સફેદ ધજા લગાવી એ પણ નાગના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ત્રીજો વિકલ્પ, પૂજા કરવી છે તો નાગદેવના મંદિરમાં જઈ નાગદેવને અથવા શિવાલયમાં જઈ શિવજીની ઉપર નાગ જે હોય તો તેને એની ષોડશોપચાર પૂજન કરો. મતલબ કે દૂધ, દહીં, ઘી, મધ, સાકર, પંચામૃતથી નાગને સ્નાન કરાવો. સાથે સાથે તે નાગદેવને હલ્દીથી, હળદરના પાણી, ચંદનના પાણીથી સ્નાન કરાવો. શુદ્ધ જલથી સ્નાન કરાવી નાગદેવને નાડાછડી પહેરાવો, જનોઈ પહેરાવો, કંકુનો ચાંદલો કરો, ચોખા અર્પણ કરો, સફેદ પુષ્પ, શ્વેત પુષ્પ, સફેદ પુષ્પ અર્પણ કરો. પ્રસાદની વાત કરીએ તો કુલેરનો પ્રસાદ બનાવીને અર્પણ કરવાનો, શ્રીફળ એક નાગદેવને વધેરવાનું. અને આ કરવાથી એવું કહેવાય છે કે નાગદેવના આશીર્વાદ મળે છે. એનાથી બીજી આગળ વાત કરું, તમારે વિશેષ ઉપાય. હવે આગળનો બીજો ઉપાય, આ પૂજનનો કયો, પહેલાં ઉપવાસનો ઉપાય કયો, ધજાનો કયો અને પૂજનનો પણ કયો. હજુ એક ઉપાય કહું છું કે જેમાં માટીનું તમારે એક પાત્ર લેવાનું, માટીના પાત્રની અંદર દૂધ ભરવાનું અને એ દૂધ માટીનું પાત્ર એટલે જેને આપણે તાંબા કુંડી ટાઈપનું આવે છે, જે આપણે ઘણી વખત પશુ પક્ષીઓને આપણે પાણી પીવડાવવા માટે એનો ઉપયોગ કરીએ છીએ. તો એ માટીનું જે પાત્ર આવે છે એને પાણીથી પહેલાં એકદમ શુદ્ધ કરી દો, પછી એમાં દૂધ ભરો અને એ માટીનું પાત્ર પીપળનું જે વૃક્ષ હોય એની નીચે જઈને આવતીકાલે તમારે મૂકવાનું છે. અને તમે મૂકો ત્યારે શક્ય હોય તો પાંચ વખત નાગ ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરો. પાંચ વખત નાગ ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરો. હવે રહી વાત કે નાગ ગાયત્રી મંત્ર કયો છે, તો એ પણ તમે લખી લેજો. જો તમારે આવતીકાલે પીપળના વૃક્ષ નીચે પાત્રમાં દૂધ મૂકી અને મૂકવું છે, નાગ ગાયત્રી મંત્ર બોલો છો, તો આ મંત્ર તમે લખી લેજો. ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્પઃ પ્રચોદયાત. ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્પઃ પ્રચોદયાત. આ મંત્ર પાંચ વખત ત્યાં બોલવાનું. ઓમ નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્પ પ્રચોદયાત. હજુ આગળનો એક ઉપાય તમને કહું છું. જો તમારે મંત્ર જાપ કરવા હોય તો આવતીકાલે તમે આ નવ નામ જે છે, નવ નામની નવ માલા કરી દેજો. નાગદેવના નવ બહુ મહત્વના જે મુખ્ય નાગ છે ને એ નવ છે અને એનો શ્લોક પણ શાસ્ત્રમાં લખ્યો છે. અનંતમ વાસુકીમ શેષમ પદ્મનાભમ ચકંબલમ શંખપાલમ ધાતુરાષ્ટ્રમ તક્ષકમ કાલિયમ તથા એતાની નવનામાની નાગાનામ ચ મહાત્મનમ સાયં કાલે પઠે નિત્યમ પ્રાતઃ કાલે વિશેષતઃ તસ્મૈ વિષ ભયમ નાસ્તિ સર્વત્ર વિજયી ભવેત. તો આ શ્લોકની અંદર નવ નાગ હતા. અનંતમ વાસુકીમ શેષમ, તો પહેલો નાગ જે છે એનું નામ છે અનંત નાગ. તો એક માલા કરવાની ઓમ અનંતાય નમઃ, ઓમ અનંતાય નમઃ. બીજો નાગ છે વાસુકી નામનો નાગ, તો બોલવાનું ઓમ વાસુકયે નમઃ, ઓમ વાસુકયે નમઃ. ત્રીજો નાગ છે શેષ નાગ, તો મંત્ર આપણે બોલીશું ઓમ શેષાય નમઃ. ચોથો નાગ છે પદ્મનાભ, તો મંત્રમાં આપણે બોલીશું ઓમ પદ્મનાભાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ. પાંચમો નાગ છે કંબલ, તો મંત્રમાં આપણે બોલીશું ઓમ કંબલાય નમઃ. છઠ્ઠો નાગ છે શંખપાલ, તો મંત્રમાં આપણે બોલીશું ઓમ શંખપાલાય નમઃ. સપ્તમ એટલે સાતમો નાગ છે કર્કોટક, તો મંત્ર આપણે બોલીશું ઓમ કર્કોટકાય નમઃ. આઠમો નાગ છે જેનું નામ છે કાલિય નાગ, તો કાલિય નાગને કૃષ્ણ ભગવાને જે નાગને નાથ્યો હતો એ નાગનું નામ છે કાલિય નાગ, તો કાલિય નાગનો મંત્ર બોલીશું ઓમ કાલિયાય નમઃ. અને છેલ્લો નાગ છે તક્ષક નાગ, તો તક્ષક નાગનો મંત્ર આપણે બોલીશું ઓમ તક્ષકાય નમઃ. તો દર્શક મિત્રો, આ હતા નવ નાગના નવ મંત્ર. તો કાલે માગશર માસની શુક્લ પક્ષની પંચમીનું વ્રત, જેનું શાસ્ત્રમાં વિશેષ એનું પ્રમાણ આપ્યું છે અને તે વ્રતની સંપૂર્ણ માહિતી, મતલબ વ્રતનું વ્રત કઈ રીતે કરવું, ઉપવાસ, પૂજન અને મંત્ર જાપને લઈને સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં મેં તમને બતાવી છે. કેમ કે Bhakti Sandesh કાર્યક્રમ હંમેશા તમારો કાર્યક્રમ રહ્યો છે અને Bhakti Sandesh કાર્યક્રમની અંદર અવારનવાર હંમેશા ધર્મને લઈને, શાસ્ત્રને લઈને, જ્યોતિષને લઈને હું પ્રફુલ્લ પંડ્યા વારંવાર તમને જાણકારી આપતો રહ્યો છું અને આપતો રહીશ. તમારા મનમાં પણ જો આવા કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય કે જેનું સમાધાન તમારી પાસે ના હોય, ધર્મની દ્રષ્ટિએ તમારે જો સચોટ જવાબ જાણવો હોય તો તમે અમને ફોન કરી શકો છો. તમારા મનના પ્રશ્નોને લઈને અમે ટીવીના માધ્યમથી સુંદર મજાનો કાર્યક્રમ બનાવી અને લોકોનું કલ્યાણ થાય, લોકોને શાસ્ત્રોક્ત સાચી માહિતી મળે તે જ અમારો કર્તવ્ય છે. તો મને હવે તમે આપી દો રજા. જય ભગવાન.